સુરતમાં ભાજપના મહામંત્રી અને તેના મિત્રએ એક યુવતી પર જે ગેંગ રેપ આચર્યો છે તે મામલે હવે એક મોટા સમાચાર મળી રહ્યા છે અને પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના જહાંગીરપુરામાં એક 23 વર્ષીય યુવતી છે, તેને આ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ તે પોતે હોટલમાં લઈ જાય છે. આ યુવતી છે તેને કેફી પીણું પીવડાવે છે. આ નશાકારક પીણું પીવડાવ્યા બાદ આ યુવતી છે તેના પર આ બંને આરોપીઓ છે તે ગેંગ રેપ આચરે છે. આ ઘટનાએ ચકચાર મચાવી છે અને પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ પણ કરી દીધી છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એણે જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
સાહેબ, આ આરોપીઓ કોણ છે, એની કોઈ ઇતિહાસ અને કઈ રીતની તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
આ 23 વર્ષીય યુવતી છે તેને સુરતના જહાંગીરપુરા વિસ્તારની એક હોટલમાં આ બંને આરોપીઓ આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ લઈ ગયા હતા. યુવતીના આરોપ મુજબ તેને પહેલે કોફી પીણું પીવડાવે છે, તેને બેભાન અવસ્થામાં કરવામાં આવે છે અને ત્યારબાદ તેના પર તે બંને ગેંગ રેપ આચરે છે. આ ઘટનાએ ચકચાર મચાવી છે અને સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 8ના આ મહામંત્રીનું અકૃત્ય સામે આવ્યું છે તે જોતા હવે રાજકારણ પણ ગરમાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.